દર્શક મિત્રો, વડોદરા શહેરના ગોરવામાં ત્રીજા દિવસે દબાણ હટાવ ઝુંબેશ જારી હતી. હાઉસિંગ બોર્ડની જમીન પરના મકાનોનો સફાયો બાકી રહેલા કાચા પાકા ત્રીસ જેટલા મકાનો પર પાલિકાની દબાણ શાખાનું બુલડોઝર આજે ફરી વળ્યું હતું. પરિણામે આ જમીન ખુલ્લી જ થતાં હવે હાઉસિંગ બોર્ડના મકાનો બનાવવાનો માર્ગ ખુલ્લો થયો છે. આ કાર્યવાહીમાં પરિણામે પાલિકાની દબાણ શાખાની ટીમ સાથે સ્થાનિક પોલીસ સ્ટેશનના કાફલા સહિત એસઆરપીની ટીમ તથા ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ તથા વીજ નિગમના સ્ટાફ સાથે ઘટના સ્થળે કાર્યવાહી દરમિયાન હાજર રહ્યા હતા.
અમારા બાપ દાદા એસી વર્ષથી રહે રહેતા એસી વર્ષથી રહેતા હતા.
એસી વર્ષ જમીન હતી અહીંયા આગળ.
આ મંદિર ભાથી દાદાનું, ખોડિયાર માતાનું મંદિર એ લોકોએ કેમ તોડ્યું? અમારા બધા ડોક્યુમેન્ટ અહીંના છે.
અમારા ખેડૂત હતા, અમારા
અમારા આધાર
ખેડૂતો એના તઈને જ
બાપ દાદા.
કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું અહીંનું છે. અમે એસી વર્ષથી રહીએ અહીંયા આગળ.
આ જમીન અહીંયા ખેડૂત હતા.
અમે વોટ દર વર્ષે આલીએ.
અને બધા
ના ના, ખેતર
ખેતર હતા
વાત પણ અમને અહીંથી આલે છે.
હતા અહીં તળાવની જગ્યામાં અમે પૂરણ કરીને રહેતા હતા અહીંયા આગળ.
ખેડૂતે જમીન હોપી હતી.
ના ના, અમે અહીં જગ્યામાં અપાઈ જઈ હતી કે આટલે હોપા ના વધશો એવું કીધું હતું અમને આજથી કેટલા વર્ષ પહેલા.
ખેડૂતે જમીન હોપી હતી અમને. તોડવાના પડતરની જગ્યા હતી.
ના ના, પહેલા તો અમે એ બાજુ વધ્યા જ નહીં.
મંદિર તોડવાની શું જરૂર છે એ લોકોને?
અમે કેટલું પૂરણ કરી કરીને રહ્યા. ચાર ચાર મહિના અમારે ગરમ પાણી પી જાય. અમે દર વર્ષે વોટ અહીંયા લે. અમારા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું અહીંનું.
જ્યારે હોય ત્યારે પાણી બેહી જાય છે.
ના ના, અહીંનું.
કોઈ જોવા નહીં આવતું ઘરમાં પાણી.
ના ના, અહીંનું. અને આ તોડી પાડી નવરું કરી ભગવાનનું મંદિરે.
તો તો ઘર તોડી નાખ્યા ને મંદિરે તોડી નાખ્યા અમારા.
અમે તો ભાડે રહીએ પણ ભગવાન દેવસ્થાન કઈ રે? ના ના, કઈ રે?
અમે હવે વાત નહીં આલ્યા ભાજપને.
માતાજી અમે કઈ લે છે, કઈ આલીએ, અમે કઈ મૂકીએ અમને? ના, કઈ મૂકીએ? એટલે ભાથુજી મંદિરે ખોડિયારમાં આ ચોસઠ જોગણીનું અમાર તોરણ દર વર્ષે લગન છોકરાનું હોય તો અમારું અહીં તોરણ હતું, તે તોડી ફાડી નવરું કરી દીધું બધું.
એ લોકો
એટલે ભાજપ સરકારને હાય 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 હાય.
હાય હાય, હવે વોટ જ નહીં આલ્યા ભાજપને.
અમે વોટ આલીએ જ નહીં હવે. ના ના, આલીએ જ નહીં અમે. કાગળિયા લઈને આવતા જ નહીં.
મંદિરો ઘરો તોડી નાખ્યા, ઘરો તોડી નાખ્યા, ઝૂંપડાના રોડ પર કરી દીધા.
ભાજપ સરકારને અમે વોટ નહીં આલીએ હવે. ના ના, નહીં આલીએ. તારે અમારું જરી જાય આ ઠંડીમાં કઈ અમે લઈને જઈએ નાના નાના બાળ બચ્ચાને એવું ના જોયું કશું નહીં.
તારે જોવા માટે તારે વોટ લેવા હોય તો હાથ જોડે છે.
gujarat હાઉસિંગ બોર્ડ અને વડોદરા મહાનગરપાલિકાની સંયુક્ત ટીમ દ્વારા આજે દબાણ હટાવવાની કામગીરી શરૂઆત કરવામાં આવી હતી. સ્વાભાવિક છે કે જે નડતરરૂપ હોય, અસામાજિક તત્વો હોય, એ દબાણો દૂર થાય એમાં અમને રસ છે. પણ આજે એંસી વર્ષ જૂનું, સાહીઠ વર્ષ જૂના મંદિરો જે અહીંયા આવેલા છે, જે gujarat હાઉસિંગ બોર્ડમાં આ ધારાસભ્યનો જન્મ નહોતો થયો ને એ પહેલાંના અહીંયા ઝૂંપડાઓની અંદર આ મંદિર હતા અને આ ભાથુજી મહારાજનું, મહાકાળી માતાનું મહાકાળી માતાનું આવા મંદિરોને તોડી, ખોડિયાર માતાના મંદિરને આજે તોડવામાં આવ્યું છે. એક બાજુ તમે હિન્દુની વાત કરો, એક બાજુ રામ રાજ્યની વાતો કરો અને બીજી બાજુ હિન્દુઓના મંદિરો તોડવાની વાત. એટલે આ ભાજપની બેવડી નીતિ છે કે એક બાજુ જ્યારે ચૂંટણી આવે ત્યારે હિન્દુના નામે વોટ લેવાના અને આ મંદિરો તોડવાનું કામ, આ પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ત્યારે અહીંના ધારાસભ્ય, અહીંના ચૂંટાયેલા સભ્યો ધ્યાન રાખજો, આજ ભાથુજી મહારાજ, આજ ખોડિયારમાં એ તમને જે રીતે બધું આપશે ને સાહેબ, તમને ખબર પણ નહીં પડે, તમારી ખુરશી જતી રહેશે. આટલું બધું અભિમાન ના રાખશો. તમને જે અભિમાન છે ને અત્યારે કે જનતા અમારી અમારું અમારું કશું નહીં બગાડી શકે, પણ જે દિવસ જનતા ઊભી થઈ ગઈ ને તો નેપાળવાળી ને વિસાવદરવાળી થશે, ધ્યાન રાખજો.